નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ બીજી તારીખ, પાંચમો મહિનો 2024, વાર થઈ ગયો મિત્રો ગુરુવાર. મિત્રો, ઊંચા માર્કેટમાં ફરી એકવાર મિત્રો જીરાના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે ઊંચામાં મિત્રો જીરાનો ભાવ 6400 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ જીરુના. એની પહેલાં મિત્રો, આવા ડેલી તમામ માર્કેટના બજાર ભાવ જાણવા માટે ખાસ મિત્રો વિડીયો લાઇક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરતો જીરોનો નીચો ભાવ 3700 રૂપિયાથી 6400 રૂપિયા સુધી, વરિયાળી 900 રૂપિયાથી 7500 રૂપિયા સુધી, ઈસબ ગુલાબ 2152થી 2981 રૂપિયા સુધી, રાયડો 1000થી 1090 રૂપિયા સુધી, સુવા 1352થી 1650 રૂપિયા સુધી, અજમો 1100 રૂપિયાથી 3260 રૂપિયા, સરસવ 1200 રૂપિયાથી 1490 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટ જ્યાંના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.